જેસોર અભયારણ્યમાં કેદારનાથ દર્શન કરી રહેલા બે મિત્રો શોર્ટકટ નીચે ઉતરવા જતા જંગલમાં ભૂલા પડ્યા. પોલીસે 5 કલાકની ભારે જહેમત બાદ બંને મિત્રોને શોધી કાઢ્યા. ઇકબાલગઢ નજીક આવેલ જેસોર અભયારણ્યમાં પાલનપુરથી દર્શનાર્થે આવેલા બે યુવકો રસ્તો ભૂલતા જાસોરના જંગલમાં ગુમ થયા હતા અને જોકે બંને યુવકો 2થી 3 કલાક રસ્તો ન મળતા અંતે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસની મદદ માંગી હતી અને કંટ્રોલ રૂમ દ્વારા ઇકબાલગઢ પોલીસની એક ટીમ બનાવી 5 કલાકની ભારે જહેમત બાદ બંને યુવકોને જંગલમાંથી શોધી કાઢ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના જાસોર અભયારણ્યમાં જયરાજ પર્વત ઉપર કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને શ્રાવણ માસ દરમિયાન હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ કેદારનાથ મહાદેવના દર્શન કરવા પહોંચતા હોય છે. જેમાં ગઈકાલે બે મિત્રો પાલનપુરથી જાસોર કેદારનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા પહોંચ્યા. જોકે દર્શન કર્યા બાદ નીચે ઉતરવાના સમયે શોર્ટકટ રસ્તે ઉતરતા જતા બંને મિત્રો જંગલમાં ભૂલા પડી ગયા હતા. જોકે 2થી 3 કલાક જંગલમાં ભૂલા પડ્યા બાદ રસ્તો ન મળતા બંને મિત્રોએ પોતાના ટેલિફોનિક મોબાઈલ દ્વારા કંટ્રોલ રૂમમાં જાસોર અભયારણ્યમાં ભૂલા પડ્યાની જાણ કરીને કંટ્રોલ રૂમ દ્વારા ઇકબાલગઢ પોલીસને જાણ કરતા outpost Iqbalgadh police staff police કર્મી અશોકભાઈ ચૌધરી, ધર્મેશભાઈ અને જીઆરડી સ્ટાફ પરાગભાઈ, સુનિલ ભાલમાભાઈ અને સંજયભાઈ એક ટીમ બનાવીને જાસોર અભયારણ્યમાં ગુમ થયેલ બે મિત્રોની શોધખોળ હાથ ધરી હતી અને જીઆરડી ટીમ દ્વારા સતત 5 કલાકની ભારે જહેમત બાદ જેસોરના જંગલમાંથી બે મિત્રોને શોધી કાઢ્યા. જોકે બંને મિત્રો ઇકબાલગઢ જીઆરડી અને પોલીસનો આભાર માન્યો.